વલસાડ એલસીબીનો સપાટો. કલસરથી ટ્રકમાં લાકડાના રોલની આડમાં જૂનાગઢ લઈ જવાતો 19 લાખનો વિદેશી દારૂ ઝડપાયો. દમણથી દારૂ ભરીને નીકળેલા ટ્રકમાંથી કુલ્લે 29,10,000નો મુદ્દામાલ કર્યો જપ્ત. ઇલેક્ટ્રોનિક વાયરના રોલ નીચે છુપાવ્યો હતો જથ્થો. ટ્રાન્સપોર્ટ સંચાલક સહિત બેને જાહેર કર્યા વોન્ટેડ. ગુજરાતમાં દારૂબંધીના કડક અમલ વચ્ચે બુટલેગરો અવનવા કિમિયાઓ અજમાવી રહ્યા છે, પરંતુ વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની સતર્કતાએ વધુ એકવાર દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. તારીખ 26/11/2025ના રોજ વહેલી સવારે પારડી કલસર માર્ગથી પોલીસે લાખો રૂપિયાના વિદેશી દારૂ સાથે એક ટ્રક ડ્રાઈવરને ઝડપી પાડ્યો છે. વલસાડ એલસીબી ટીમને મળેલી બાતમીના આધારે પારડીના કલસર સ્થિત ફેન્સી ઢોસાની સામે વોચ ગોઠવવામાં આવી હતી. તે દરમિયાન બાતમીવાળી અશોક લેલન્ડ ટ્રક નંબર MH 48 CB 5986 ત્યાંથી પસાર થતાં પોલીસે તેને અટકાવી હતી. ટ્રકની તલાશી લેતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ટ્રકમાં ઉપર છલ્લી રીતે જોતા ઇલેક્ટ્રિક વાયર પેક કરવામાં 15 મોટા લાકડાના રોલ જ દેખાતા હતા, પરંતુ આ રોલને હટાવીને તપાસ કરતા તેની નીચે સંતાડેલો વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રકમાંથી વિસ્કી અને રમની નાની મોટી બોટલોના બોક્સ નંગ 317, જેમાં બાટલી નંગ 9888 અને જેની કિંમત રૂપિયા 19,05,936નો જથ્થો હાથ લાગ્યો હતો. આ ઉપરાંત 10 લાખની કિંમતની ટ્રક અને 5,000નો મોબાઈલ મળી કુલ્લે રૂપિયા 29,10,936નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે ટ્રક ડ્રાઈવર નસીમ ઝફરુદ્દીન ખાન, રહે સુતારપાડા, તલાસરી, પાલઘરની ધરપકડ કરી છે. પોલીસને પ્રાથમિક પૂછપરછમાં ડ્રાઈવરે કબૂલાત કરી હતી કે પાંડે ટ્રાન્સપોર્ટવાળાએ મોબાઈલ પર સંપર્ક કરી તેને દમણનું ભાડું હોવાનું જણાવ્યું હતું. દમણ પહોંચતા જ એક અજાણ્યા શખ્સ દ્વારા વોટ્સએપ પર લોકેશન મોકલવામાં આવ્યું હતું, જ્યાંથી આ દારૂનો જથ્થો ટ્રકમાં ભરવામાં આવ્યો હતો. આ જથ્થો દમણથી ભરીને છેક સૌરાષ્ટ્રના જૂનાગઢ પહોંચાડવાનો હતો. આ પ્રકરણમાં પોલીસે દારૂનો જથ્થો ભરાવનાર અને ટ્રાન્સપોર્ટની આડમાં ગોરખધંધા કરનાર પાંડે ટ્રાન્સપોર્ટના સંચાલક તથા મોબાઈલ પર સંપર્ક કરનાર અન્ય એક ઇસમને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે.